નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે કચ્છના અબડાસાથી આજરોજ અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા તાલુકાના યુવાનો દ્વારા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું આજરોજ અબડાસા તાલુકાના નલિયા ખાતે અબડાસા તાલુકાના યુવાનો દ્વારા કોંગ્રેસનો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું કોંગ્રેસ દ્વારા સંગઠન સૂજન અભિયાનનો કાર્યક્રમનું આયોજનનો વિરોધ કરવામાં કોંગ્રેસ દ્વારા એક આયોજનનું પેમ્પલેટ બહાર પાડવામાં જેમાં અબડા દાદાના સર્કલને ધોળા સર્કલનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો સ્થળનું નામ વીર અબડા દાદા છે કોંગ્રેસ દ્વારા વીર અબડા દાદાનું અપમાન કરવામાં આવ્યું છે એટલે અબડાસા તાલુકાના યુવાનો ભેગા થઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું મીડિયાએ કોંગ્રેસના એક કાર્યકર્તાને સવાલ પૂછતા કોંગ્રેસ દ્વારા પેમ્પલેટ બહાર પાડવામાં આવ્યું હતું અને હકીકતો શું છે કોંગ્રેસના એક કાર્યકર્તા દ્વારા જવાબ આપવામાં આવ્યો કે આ પેમ્પલેટ અમારું નથી જેમાં ઉપસ્થિત યુવાઓ અબડાસા મયુરસિંહ લાખાજી અબડાસા કરસનજી લાખાજી અબડા કેસરસિંહ માાધુભા જાડેજા દુષ્યંત સિંહ મેહુલસિંહ અબડા જયવીર ચૌધરી હિંમત મહેશ્વરી ભીમજી રબારી ઇબ્રાહિમ કોલી ગોપાલ ચૌધરી ગોહિલ કિશન અબડા મહિપત કરુભા અબડા હરિસંઘજી જીલુભા અબડા દિનેશસિંહ પ્રાંગજી અબડા અજીતસિંહ કે અબડા અનિલસિંહ અબડા જીગરસિંહ અબડા સુરેન્દ્રસિંહ સોઢા જાડેજા યુવરાજસિંહ અબડા ભીખુભા અબડા દર્શનસિંહ સર્વે યુવાઓ અબડાસાના યુવાનો હાજર રહ્યા હતા

એવું જ જણાવ્યું છે વારંવાર અહીંયા ઘણી વખત આવા બનાવ બને છે કે અબડા દાદા જામ સર્કલ સર્કલને ઘોડા સર્કલ કહેવામાં આવે છે બધાના સ્પીચ ઉપર એ છે અમે અમારું જે કર્તવ્ય છે અહીંયા બધી જગ્યાએ બોટ અને એનું પ્રચાર પ્રસારણ પણ અમે કરશું કે ભાઈ આ સર્કલનું નામ ઘોડા સર્કલ નથી અબડા દાદા સર્કલ છે પણ આ જે રાષ્ટ્રીય પાર્ટી દ્વારા આવું કામ થતું હોય જે કે અબડા દાદા સર્કલને અપમાનિત કરીને આવું વારંવાર થવામાં આવ્યું છે જ્યારે પણ આવું ઘોડા સર્કલ એટલે આ એક સાવ નીચ तरीकाની હરકત છે કારણ કે આ એક વીર ભૂમિ છે અને આ એક ભારત દેશનો ગર્વ છે આપણે એક સમાજ માટે નહીં મારી સમાજ હિન્દુ સમાજ માટે પણ નહીં અન્ય સમાજ આમનો ઇતિહાસ પણ તમે જાણો છો કે એમણે શું બલિદાન આપ્યું છે અને કોઈ પણ રાજ રજવાડા માટે પોતાનું રજવાડું બચાવવા માટે બલિદાન નથી દીધું એ માત્ર ને માત્ર બેન દીકરીઓના ઇજ્જત માટે એમણે પોતાનું બલિદાન આપ્યું છે તો જ્યારે આવી રાષ્ટ્રીય પાર્ટી જ્યારે 70 70 75 75 વર્ષ એમણે આખું ભારત દેશ હલાવ્યું છે ને એવી પાર્ટી દ્વારા આવું કૃત્ય જેમના પ્રદેશ પ્રમુખ પણ દરબાર જેમના જિલ્લા પ્રમુખ પણ દરબાર અને એમના તાલુકા પ્રમુખ પણ દરબાર હોવા છતાં પણ આવું જ્યારે અસ્મિતા અમારી ખોવાતી હોય આ એક સમગ્ર રાષ્ટ્રની અસ્મિતા છે અને જ્યારે પણ આ હમણાં પણ એમપીનું ઇલેક્શન હતું ત્યારે દરબારોને અસ્મિતાનું સવાલ હતું ત્યારે પણ એ જ લોકો આગળ આવીને અસ્મિતાનું એ પણ જરૂરી હતું ભલે અસ્મિતાનું ગાન ગાતા હતા પણ આજે શું કામ અબડા દાદાનું નામ આવે જ્યારે ચૂંટણી આવશે ત્યારે અબડા દાદા નામે રાજકારણ લાવવા માટે આગળ આવી જશે કોઈ પણ મોટો અધિકારી આવશે કોઈ પણ મોટું નેતા આવશે તો અબડા દાદાની પેડા પ્રતિમા ઉપર હાર હાર રોપણ ફૂલરોપણ કરવા આવશે તો જ્યારે લેખિત કામ ઉપર આવું અપમાન શા માટે અમે અહીંયા બધા સર્વે ગામના યુવાઓને જ ભેગા કર્યા છે માત્ર ને માત્ર અને અમે હમણાં અહીંયાથી આ કાર્યક્રમ પતાવી અને પતાવી અને ડેપ્યુટી કલેક્ટરને આવેદન આપશું કે ભાઈ આવી રીતના વારંવાર અમુક પક્ષો દ્વારા કે અમુક વ્યક્તિ દ્વારા આવું કરવામાં આવે છે જે એકદમ અયોગ્ય છે ને આ ન થવું જોઈએ અમે અમને કોઈથી વાંધો નથી અહીંયા કોઈ પણ અન્ય પક્ષો કે ગમે પક્ષ હોય એમાં દિવસની દસ મિટિંગો કરો અમને કોઈ પણ મિટિંગથી વાંધો નથી

પક્ષ આને સમર્થન નથી કરતું બીજા નંબરની વાત રહી કે વીર અરબંગ દાદા હોય કે અન્ય કચ્છના સંત માતાજી ભૂમિ કોઈપણ શ્રી સ્થાન હોય એને કોંગ્રેસ પક્ષ હંમેશા માન સન્માન આપ્યું છે પૂજનીય ગણે છે આવી કોઈ પણ પત્રિકા તથ્ય નથી પણ જો વીર દાદા અળભંગના ભૂમિના વારસદારો એના પરિવારજનોની ક્યાંય પણ લાગણી દુબાઈ હોય તો કોંગ્રેસ પક્ષનું આવું કોઈ હિત પણ નહોતું વીર અળભંગ દાદા અમારી માટે સન્માન્ય છે હંમેશા રહેશે અને જે એમણે સ્ત્રી રક્ષણ માટે એટલું યોગદાન આપ્યું હોય તેને કોંગ્રેસ પક્ષ ક્યારે ભૂલી શકે તેમ નથી જો લાગણી દુભાઈ હોય તો કોંગ્રેસ પક્ષ એક વાતનો જાહેર કઈ વાત કરી દે છે કે અમે આવી કોઈ પણ પ્રકારની પત્રિકાઓ છપાવી નથી અને આ પત્રિકાઓ ફેક મીડિયા મારફતે ફેલાયેલી છે અને એમના પરિવારોને પણ કઈ લાગણી નહોતું ભાઈ જે માટે કોંગ્રેસ પક્ષ સંપૂર્ણપણે ચોપટ કરે છે જામ અબડા અનિલસિંહ ચાંદુભા ગામ જખૌતે કોંગ્રેસ પક્ષ દ્વારા નીચામાં નીચો નીચામાં નીચું કૃત્ય કરવામાં આવ્યું છે જામ અબડાજી અડભંગ દાદા જે કોમી એકતાના પ્રતિક છે જેમના નામથી આખું અબડાસું ઓળખાય છે તો એમનું આજે કોંગ્રેસ પક્ષનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યું છે તેમની અંદર સંવિધાન યાત્રા રાખેલ છે તમામ સ્થળોના નામ તમે જોઈ શકો છો સંવિધાન યાત્રામાં વીર દેવાયત બોદર એમને અમને સન્માન કર્યું છે અને ગૌરવ અનુ અનુભવ્યું છે કે એમનું નામથી માતા પર સર્કલ ઓળખવામાં આવે છે તો અહીંયા ઘોડા સર્કલ કેમ જામ અબડાજી અળભંગ ચોક હોવો જોઈએ કેમ કે અમે આ જાહેરમાં પણ બોર્ડ લગાડેલા છે તેમજ જાહેરમાં એમની પ્રચાર કરવામાં આવે છે કે ભાઈ આ ઘોડા સર્કલ નહીં જામ અબડાજી અળભંગ ચોક હોવો જોઈએ આ અમારું અપમાન છે અમે સીધી લીટીના વારસદાર છીએ એમના ને આ અપમાન અમારાથી સહન થશે નહીં અમે જાહેરમાં એમનો વિરોધ કરશું ને વિરોધ થાશે તેમજ બીજો કોઈ પણ હોય કોઈ પણ અમે પક્ષનો વિરોધ નથી કરતા બરોબર પણ આ કૃત્ય કોઈ પણ હોય કોઈ પણ કરશે તો આનો વિરોધ થશે થશે ને થશે રેડી મારું નામ જાડેજા દુષ્યંતસિંહ ગામ વિંજાણ આજે વીર અબળા અળભંગની ભૂમિ ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા એક આયોજન કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે એ કાર્યક્રમના સ્થળના જે એડ્રેસ ઉપર એમણે અહીંયા જે વીર દાદા પ્રતિમા છે સર્કલ છે એ સર્કલનું નામ બગાડી અને ઘોડા સર્કલ લખેલું છે વીર દાદા અબડા અરભંગ સર્કલ કેવું જોઈએ અબડા આરભંગ દાડા સર્કલ હોવું જોઈએ એની બદલે અહીંયા ઘોડા સર્કલ લખીને અપમાન કરેલું છે વીર ડાટાબડાજીનું ના ભૂમિ ઉપર કાર્યક્રમ કરવા આવી રહ્યા છે કોંગ્રેસ પક્ષવાળા આ કોઈ પક્ષનો કાર્યક્રમ નથી કોઈ પક્ષ દ્વારા ભેગા થયેલા માણસો નથી પણ એક આ અપમાન સહન કરવામાં નહીં આવે એના માટે અમે વિરોધ કરવા માટે ભેગા થયા છીએ બધા એ લોકોના મહેમાન કોઈ પણ આવે એને અટકાવવામાં આવશે અહીંયા અને એના પાસે પ્રશ્ન પૂછવામાં આવશે એને પૂછવામાં આવશે કે શું કામ શું કામ તમે અપમાન કર્યું છે